ભરૂચ બ્રાંચ ICAI દ્વારા AICA લેવલ 1 પ્રમાણપત્ર અભ્યાસક્રમનું આયોજન. Institute of Chartered Accountants of ઇન્ડિયાની વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલની ભરૂચ બ્રાન્ચે Integrated Course on Artificial Intelligence Level 1નો સફળતાપૂર્વક 3 દિવસીય પોસ્ટ ક્વોલિફિકેશન સર્ટિફિકેટ કોર્સ યોજાયો હતો, જે આઈસીએઆઈની આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કમિટી દ્વારા વિશેષ રીતે ડિઝાઇન કરવામાં આવ્યો છે. કાર્યક્રમનું આયોજન બ્રાન્ચ ચેરપર્સન સીએ વૃંદા વાખારિયાના દ્રઢ નેતૃત્વમાં અને સીએ દેવાંશ શાહ તથા સીએ સની શાહની સક્રિય સહભાગિતામાં સફળતાપૂર્વક સંપન્ન થયું હતું. ભરૂચ અને અમદાવાદ શહેરમાંથી કુલ 60 ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સે આ કોર્સમાં ઉત્સાહભેર ભાગ લીધો, જે વ્યવસાયિક જગતમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પ્રત્યેની વધતી રુચિ અને જરૂરિયાતને દર્શાવે છે. તાલીમનું સંચાલન પ્રખર અને અનુભવી ફેકલ્ટી સભ્યો દ્વારા કરવામાં આવ્યું. ડોક્ટર સૌરભ મહેશ્વરી, સીએ આલોક સેઠી અને સીએ અખિલ પચોરી. તેઓએ વ્યવહારિક ઉદાહરણો અને પ્રેરણાદાયક અભિગમ સાથે વિવિધ આધુનિક એઆઈ ટૂલ્સ જેમ કે chat GPT, notebook LM, gamma, power BI, Excel with AI, scribe અને પરપ્લેક્સિટી વગેરેનું માર્ગદર્શન આપ્યું. અભ્યાસક્રમનું કન્ટેન્ટ પ્રેક્ટિસ અને ઇન્ડસ્ટ્રી બંને ક્ષેત્રે કાર્યરત સભ્યો માટે અત્યંત ઉપયોગી સાબિત થયું છે અને તેમને ટેકનોલોજીકલ પદવી દ્વારા સજ્જ કરી રહ્યું છે, જેથી તેઓ ફાઇનાન્સ અને એકાઉન્ટિંગની આગામી પેઢી માટે તૈયાર બની શકે. ભરૂચ બ્રાન્ચ આઈસીએઆઈની દ્રષ્ટિને અનુકૂળ રહીને આવા ઉચ્ચ ગુણવત્તાવાળા તાલીમાત્મક કાર્યક્રમો દ્વારા સભ્યોને સશક્ત અને ટેક સેવી બનાવવા માટે પ્રતિબદ્ધ છે.
હું CA Vrinda Vakharia, Chairperson of Bharuch Branch, Western Region of ICAI. અમારી આ ભરૂચ બ્રાન્ચમાં AICA એટલે કે Artificial Intelligence for Chartered Accountant નામનો કોર્સ ICAI દ્વારા જે લોન્ચ કરવામાં આવ્યો છે, એ 3 દિવસ માટેનો કોર્સ કરવામાં આવ્યો, જેનો લાભ 60 જેટલા સીએ મેમ્બર્સે લીધો છે. આ કોર્સ ભણાવવા માટે અમને 3 દિવસ અલગ અલગ ફેકલ્ટી આવી હતી. પહેલા દિવસે ડૉક્ટર સૌરભ મહેશ્વરી કોટાથી આવ્યા હતા. બીજા દિવસે સીએ આલોક સેઠી, જે અજમેર રાજસ્થાનથી હતા અને આજે અમારી સાથે છે સીએ અખિલ પચોરી, જે જયપુર રાજસ્થાનથી છે. આ કોર્સમાં અમને અમારી સીએ પ્રેક્ટિસમાં અમે એઆઈ ટૂલ્સનો કેવી રીતે ઉપયોગ કરી શકીએ અને અમારી પ્રેક્ટિસને વધારે સારી રીતે કરી શકીએ તે માટેની તાલીમ આપવામાં આવી હતી, જેમાં અમને chat GPT, AI bot, Excel with AI એટલે કે પાવર બીઆઈ, ગામા, નોટબુક લામા, એલએમએ આવા અનેક એઆઈ ટૂલ્સ શીખવવામાં આવ્યા અને સાથે સીએ ICAI, જે ICAI દ્વારા સ્પેશિયલી સીએ મેમ્બર્સ માટે ચેટ જીપીટી બનાવવામાં આવ્યું છે, સીએ જીપીટી, તેના માટે વિશેષ જાણકારી આપવામાં આવી અને તેના પર અમને હેન્ડ્સ ઓન કરાવવામાં આવ્યા કે જેનાથી તેનો મેક્ઝિમમ ઉપયોગ કરીને અમે અમારી પ્રેક્ટિસને વધારે સફળ બનાવી શકીએ.